પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. ઈશ્વરે રોપેલ અને કાળજી લીધેલ દ્રાક્ષાવેલા રૂપી ઇસરાયેલ પ્રજાએ સારી દ્રાક્ષાને બદલે જંગલી દ્રાક્ષા નિપજાવી અને જ્યારે ઈશ્વરની ધીરજનો અંત આવ્યો ત્યારે એ દ્રાક્ષાવેલો ઈશ્વરની કૃપાના વર્તુળમાંથી બહાર અને છેવટે ભેલાઈ જવાની તૈયારીમાં હતો. ત્યારે ઇસરાયેલ પ્રજા પસ્તાવિક મને ઈશ્વરને પ્રાર્થના કરે છે અને ગીતશાસ્ત્ર એંસી એની ચૌદ, પંદર, અઢાર અને ઓગણીસમી કલમમાં આપણે વાંચી શકીએ છીએ. ત્યાં કહેવામાં આવ્યું છે કે હે સૈન્યોના ઈશ્વર, કૃપા કરીને પાછા આવો, આકાશમાંથી નજર કરો અને આ દ્રાક્ષાવેલાની મુલાકાત લો, જે દ્રાક્ષાવેલો તમે તમારે જમણે હાથે રોપ્યો છે અને જે પુત્રને તમે તમારે માટે બળવાન કર્યો છે તેનું રક્ષણ કરો, એટલે અમે તમારાથી પાછા હટીશું નહીં. અમને પુનર્જીવન આપો તો અમે તમારા નામની વિનંતી કરીશું. હે સૈન્યોના ઈશ્વર યહોવા, અમને પાછા ફેરવો, તમારા મુખનો પ્રકાશ પાડો એટલે અમે બચી જઈશું. હા, ઈશ્વર દયાળુ અને કૃપાળુ છે. આપણે ઘણીવાર કહીએ છીએ કે તે આપણા પાપના પ્રમાણમાં આપણી સાથે વર્તતા નથી અને આપણા અન્યાયના પ્રમાણમાં આપણને બદલો વાળી આપતા નથી. અને તેથી જ્યારે જ્યારે પ્રભુના વચનોના સંપર્કમાં આપણે આવીએ અને પ્રભુનો આત્મા આપણને જણાવે કે આપણા એટલે કે મારા અને તમારા જીવનમાં, આપણા વિચાર, આપણી વાણી, આપણા વ્યવહારમાં ઈશ્વર જે અપેક્ષા રાખે છે તેવા ફળ આપણે ઉપજાવતા નથી. જો આપણા જીવનરૂપી દ્રાક્ષાવેલા પર સારી દ્રાક્ષાના બદલે જંગલી દ્રાક્ષાની નીપજ થઈ રહી છે તો સાવચેત થઈ જઈએ, કારણ કે ઈશ્વરની ધીરજ જે છે એનો અંત આવે એ પહેલાં આપણે પસ્તાવો કરીને પ્રભુની સહાય માંગીએ અને ઠરાવ કરીને પ્રાર્થના કરીએ કે હે સૈન્યોના ઈશ્વર યહોવા, અમને પુનર્જીવન આપો અને અમે તમારાથી પાછા હટીશું નહીં. આમેન.